આ તો હા હરી આખલા પ્રજાતિની શકું. અલી કોકલી, બહાર આવજે. બોલો દાઢા રંગીમાં, ચમ છે મારા ઘરના ઓગણા સુધી લોબુ થવું પડ્યું? અલી, તારા તો દેવાઈ બેવાઈ જ્યું શકું. કોક હોય તો ગાયને રોટલી ખવડાવવા, કૂતરાને રોટલી ખવડાવવા, પણ હું ચેટલાય દનથી જોઉં છું તું પેલા આખલાને રોટલી ખવડાવે છે. અરે બંથા, નાલાયક, નફટ, નરાધમ, પાપી, તારો તો સર્વનાશ પાકો છે, તું જો હવે. અરે એ અરે ને બરે વાળી ડાયબા, ચૂપ. ના ના, તું એકલી પણ એલી છે, તી નવાઈનું ગ્રેજ્યુએશન કર્યું છે, મને કોઈ ખબર નહીં પડતી? મને બધી ખબર પડે છે કે આખલો છે અને હું એને રોટલી ખવડાવું છું એ. અલી મારી બૂન, તને ખબર પડે છે તો ચમે આખલાને જ રોટલી ખવડાવે છે? એ બધી તને ખબર ના પડે. હા તો મને ખબર પારાવ મારી માં. ના ના, તને ખબર છે મારો ઘરવાળો હું કોમ કરે છે? ના ના ના, મને નહીં ખબર. તારે જાણવું જ છે ને તો કોન ખોલીને હોભર. મારા ઘરવાળાને એટલે કે મારા ધણીને હાર્ડવેરનું દવાખાનું છે, એટલે જેના હાથ પગ ભાગી ગયા હોય ને એનું રિપેરિંગ કરવાનું કામ કરે છે રે. અલી પણ શંખ જેવી, તું આ આખલાને રોટલી ચમ ખવડાવે છે એ બહન બીજું બીજું કીધા વગર. અરે ભેંસ બુદ્ધિની, આ આખલો છે ને એ આવતા જતા રોજ આ ગલીમાં એક બે જણનું ઉલાર. હવે આખલો ઉલાર એટલે ઉલરીને પર નેચ એટલે બટકાઈ જોય, અને બટકો એટલે ચો જોય મારા ઘરવાળાને ત્યો. એટલે હું અહીં બેઠા બેઠા વર્ક ફ્રોમ હોમ કરું છું. આ બ બ બ તું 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 હવે તું તું નહીં કર ગદ્દી, તારું ડાચું જો તુરિયા જેવું લાગે છે. એટલે વાતને સમજ, હું અહીં ઘેર બેઠા બેઠા મારા આદમીને મદદ કરું છું. એટલે રોજ આખલાને મોખણ અને ઘી બે બે રોટલીમાં ચોપડીને ખવડાવું છું, એટલે આખલો તાજો રહે, રોજ એક બે જણનું ઉલારે અને મારો તોકણીયો ધંધો ધમ ધોકાટ ચાલે. સમજીજી મારી બુન, હવે હેઠી થા.